જેસાવાડા પોલીસે નઢેલાવ ગામમાં 10%ના લેખે ગેરકાયદેસર વ્યાજનો ધંધો કરનાર વ્યાજખોર જેલની સલાખો પાછળ ધકેલાયો. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલા તેમજ નાયબ પોલીસ અધિક્ષક જેપી ભંડારીના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લા પોલીસ તેમજ તાલુકા પોલીસ વ્યાજ કરવાના ત્રાસને કારણે રાજ્યમાં અનેક લોકો પોતાના જીવન ધોરણને ટૂંકાવી દીધેલા બનાવોને અટકાવવા માટે ખૂબ જ ગંભીરતાથી વ્યાજખોરો સામે સખતમાં સખત કાર્યવાહી કરવા માટે પ્રયત્નશીલ જોવા મળી રહ્યા છે. ત્યારે આજે જેસાવાડા પોલીસ મથકે એક ફરિયાદી આવેલ અને તેઓએ ફરિયાદમાં જણાવેલ કે ફરિયાદીએ એક ઈસમ પાસેથી વ્યાજે રૂપિયા 3,50,000 લીધા હતા, જેની સામે તેઓએ 6,25,000 રૂપિયા ચૂકવી દીધેલા હતા. પરંતુ એ ઈસમ ફરિયાદી પાસે મહિને 10%ના ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે 3 વર્ષના 30 લાખ રૂપિયા બાકી નીકળતા હોવાનું કહીને તેના પરિવારને ધામધમકી આપતો હતો. જે બાબતે ફરિયાદીએ જેસાવાડા પોલીસનો સંપર્ક કરતા આ અંગે જેસાવાડા પોલીસે તપાસ કરતા ફરિયાદીને લગતા પુરાવા મળી આવતા વ્યાજખોર ઈસમ વિરુદ્ધ જેસાવાડા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.